વિરમગામ સમગ્ર નળકાંઠા વિસ્તારના સહકારી આગેવાન અને કમીજલા 48 કોળી સમાજના ઉપપ્રમુખ સાગરભાઈ સામતભાઈ મેણિયાનું દુઃખદ અવસાન. વિરમગામ નળકાંઠા વિસ્તારના સહકારી આગેવાન અને કમીજલા 48 કોળી સમાજના ઉપપ્રમુખ, કોળી પટેલ સમાજ માટે શિક્ષણ અને સમૂહ લગ્નના આયોજન માટે અગ્રેસર રહેતા સહકારી આગેવાન સાગરભાઈ સામતભાઈ મેણિયાનું દુઃખદ અવસાન થતાં વિરમગામ પંથકમાં સામાજિક અને રાજકીય અગ્રણીઓમાં શોકનો માહોલ સર્જાયો હતો. સ્વર્ગવાસ સાગરભાઈ સામતભાઈ મેણિયાનું બેસણું તારીખ 27 સપ્ટેમ્બર 2024 શુક્રવારના રોજ નભોઈ હરિપુરા, તાલુકો વિરમગામ, નળકાંઠા વિસ્તારમાં રાખવામાં આવ્યું છે.